નેત્રંગમાં દસ વર્ષીય બાળકીના મોત બાદ પરિવારના આક્ષેપોએ ઉઠાવ્યા પ્રશ્નો. પોલીસે પ્રાથમિક તપાસમાં દુષ્કર્મની વાત નકારી. ભરૂચના નેત્રંગ તાલુકામાં દુષ્કર્મના આક્ષેપો વચ્ચે સારવાર માટે વડોદરા ખસેડાયેલી દસ વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે બાળકી સાથે નરેશ વસાવા નામના યુવકે ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આ ફરિયાદના આધારે નેત્રંગ પોલીસે યુવક વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો, પરંતુ પોલીસના નિવેદન મુજબ મેડિકલ ચેકઅપ દરમિયાન બાળકીના શરીર પર દુષ્કર્મ દર્શાવતા કોઈ ઈજાના નિશાન મળ્યા નથી. પોલીસનું કહેવું છે કે પ્રાથમિક રિપોર્ટ અનુસાર બાળકીનું મોત બીમારીના કારણે થયું હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. હાલમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. પોલીસનું કહેવું છે કે પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ સ્પષ્ટ થઈ શકશે. બીજી તરફ પરિવારજનોએ ચોક્કસ તપાસની માંગણી કરી છે.
થાય છે અને અ, શું ઘટના એમની સાથે બની હતી?
આ દીકરી મારે દીકરાની દીકરી છે, એટલે મારી પોતરી કહેવાય એ. અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાઠીપાડા, નેત્રંગ નજીક કાઠીપાડા કન્યા છાત્રાલય છે, એમાં ભણવા મૂકેલું. અને એ અમારો ગામનો નરેશ પરબાત કરીને છોકરો હતો, ત્યાં એમની બેનને મૂકવા ગયો તો મેડમે કીધું કે તમારો ગામનો છોકરો આવેલો છે, એમને એમની સાથે બેહાડી દો એમ કરી એમની મમ્મી પર ફોન કર્યો તો સારું બેસાડી આપો, ગામનો છોકરો છે લઈ જશે. પછી અધવચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનું ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને. જ્યારે કુકર્મ નાની બાળકી સાથે, સાડા અગિયાર વર્ષની બાળકી સાથે ઓગણીસ વીસ વર્ષનો જો પુરુષ કુકર્મ કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય? તો પછી એ છોકરાએ એવો જવાબ આપ્યો કે કોઈને કહેતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશ ને ફેંકી દઈશ. આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધો કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ. પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા, એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે ત્રણ દિવસથી તું નાહી નથી, આજે તને નવડાવી દે. એના કાકી નવાણિયામાં લઈ ગઈ, નવડાવ્યું એટલે નવડા માટે લઈ ગઈ અને કપડાં ઉતારે જોયું એટલે સુંદર કાયાની જગા બધી સોજી ગયેલી હતી. સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે? તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પુથી મારી નાખવાની ધમકી આપેલી છે. ના ના કોઈને નહીં કે, મને સાની માની તું કે અને હું કોઈને નહીં કે. મેં આ પછી છોકરીએ જ પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું. તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોડેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં એકસો આઠ કરી અને સાંજના બપોરના બે વાગે કરી અને ત્રણ વાગ્યાના ટાઈમે મેં એકસો આઠ કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી. એ તો ત્યાં સારવાર ના મળી તો મેં એ લોકોને દવાખાનામાં મૂકી અને રાતના ઘેર બે વાગે પહોંચ્યો રાતના. અને ના, ત્યાં નેત્રંગમાં.
એટલે અહીંયા તમે સયાજી હોસ્પિટલમાં લાયા? ના ના, નેત્રંગથી પછી સયાજી હોસ્પિટલ તમે લાવ્યા તો શું પછી થયું?
હા હા
ડૉક્ટરે શું જવાબ આપ્યો?
ના, અમે ત્યાંથી પછી રાજપીપળા આવ્યા હતા. રાજપીપળા અમે લગભગ વીસ એકવીસ તારીખ સુધી રાસીપુરા રહ્યા. પછી ત્યાંથી પછી ત્યાંના ડૉક્ટરો કહે છે કે આ છોકરીને કંઈ બીજી બીમારી છે, તમે આગળ લઈ જાઓ. તો પછી અમે એ મેં કીધું આગળ લઈ જાઓ તો કંઈ લઈ જશું? તો બરોડા તમને રિપેર કરી આપો. મેં કહ્યું સારું, બરોડા કરી આપો. તો બરોડા પરમ દિવસે અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસ્કોર્ટ થઈ ગયો સર.
શું આરોપી સામે શું કાર્યવાહી થવી જોઈએ?
આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીને મૃત્યુદંડ જ હોવો જોઈએ અને આવો બીજ આ ઘટના સાંભળી મૃત્યુદંડની મૃત્યુદંડ આપી એવા જો હોય માણસો અને મૃત્યુદંડ થઈ જાય તો બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં. એવી રીતના આને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુદંડ તાત્કાલિક આપવો જોઈએ એવી મારી વિનંતી છે.
પોલીસે કે તમને સમાધાન કરવાનું કે દબાણ કર્યું હતું?
હા, પોલીસે અમને સમાધાન કરવા અને પોલીસ જમાદાર જે છે એ ત્રણ લાખ રૂપિયા સુધી મને આપવાના તૈયાર થયા. તો મેં એમ કીધું કે મારે ત્રણ લાખ રૂપિયા નથી જોઈતા, પણ મને ન્યાય જોઈએ છે. આ કારણે મને જ્યાં સુધી મને મારી છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું મારા છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું લઈ જઈશ. મારી પાસે ભલે પૈસો નથી પણ મારી પાસે ઈમાનદારી છે.
શું નામ?
મારું નામ બાબુભાઈ.